તે દિવસે બી એમ જ કીધું ને.
ચાપાવાળી ધામ તાપી જિલ્લાના સોનગઢ પાસે આવેલ દશા માતાનું ચમત્કારિક મંદિર. તાપી જિલ્લાના સોનગઢ નગર નજીક આવેલ ચાપાવાડી ગામમાં વસેલું દશા માતાનું મંદિર આજના સમયમાં શ્રદ્ધાળુઓ માટે આશા અને આરોગ્યનું કેન્દ્ર બની રહ્યું છે.
પડે
લોકોમાં માન્યતા છે કે અહીં સાક્ષાત સાત દશા માતાઓ બિરાજમાન છે અને તેમની પાસે માંગેલું દરેક ઈચ્છિત ફળ મળે છે. આ મંદિરમાં સંતાન ઈચ્છનારા દંપતી માટે માતાજીનો આશીર્વાદ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અનેક લોકો એવો દાવો કરે છે કે તેમને અહીં વ્રત કર્યા બાદ સંતાન પ્રાપ્ત થયું છે. તે જ રીતે શારીરિક દુઃખ કે ચલવામાં અસમર્થ વ્યક્તિઓ માટે પણ અહીંથી આશ્ચર્યજનક રાહત મળે છે.
તે દિવસે બી એમ
અનેક ભક્તો જણાવી રહ્યા છે કે માતાજીના આશીર્વાદથી અયોગ્ય ગર્ભધારણ, લાંબી બીમારી કે માનસિક તણાવ જેવી સ્થિતિમાંથી પણ મુક્તિ મળેલી છે.
છે.
પડે.
Twenty four news Gujarat દ્વારા કરવામાં આવેલી મુલાકાત દરમિયાન મંદિરના સંચાલક અને ભક્તો સાથેની વાતચીતમાં એવી વિગતો સામે આવી કે અહીં રોજ ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે અને માતાજીને ધૂપ, દીવો, પ્રસાદ અર્પણ કરીને પોતાની મન્નતો માંગે છે.
તે દિવસે બી એમ જ કીધું ને.
શ્રાવણ મહિનો અને નવરાત્રી દરમિયાન અહીં વિશેષ ભક્તિ કાર્યક્રમો અને યજ્ઞ હવનનું આયોજન પણ થાય છે, જેમાં નજીકના ગામડાઓ અને શહેરોમાંથી હજારો ભક્તો ઉમટે છે.
પડે.
ભક્તિ અને આસ્થા સાથે ભરેલું આ પવિત્ર સ્થાન આજે પણ અનેક પરચાઓના કારણે લોક વિશ્રામ પામેલું છે. ચાપાવાળી ધામ માત્ર મંદિર નહીં, પણ શ્રદ્ધાળુઓ માટે જીવંત આશાના દેવાલય રૂપ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું Hardik Joshi, twenty four news Tapi. આજે આપણે આવી ગયા છે સોનગઢ નગરમાં, તાપી જિલ્લાના સોનગઢ નગર ચાપાવાડી ગામે, જ્યાં ત્યાં સાક્ષાત દશા માતાનું મંદિર આવેલું છે. અને હમણાં આજથી આજે અમાસ છે, દશા માતાનું વ્રત આજથી ચાલુ થઈ ગયું છે. આજે પહેલો દિવસ છે, તો આપણે આ ચાપાવાડી ખાતે જે દશા માતાનું મંદિર આવેલું છે તેની મુલાકાતે આવ્યા છે અને અહીંયા સાક્ષાત દશા માતા બિરાજમાન છે. કઈ કેટલાને લોકોની બાધાઓ પૂર્ણ થાય છે. અને આપણે હવે આ મંદિરના જે સંચાલક છે માતાજી, એમની સાથે આપણે વાત કરીશું અને એમને કહીશું કે બે શબ્દ આ મંદિરની મહિમાના આપણને કહે. તો માતાજી, આપનું નામ?
મારું નામ લતાબેન છે.
હા માતાજી, આપણે આ મંદિરની મહિમા ને આ મંદિર ક્યારે બનાવ્યું અને તમને કઈ રીતે પ્રેરણા થઈ તે જરાક દર્શક મિત્રોને જણાવજો.
મેં બહુ બીમાર હતા ને, તો બીમારમાં મને માતાજી આવ્યા.
બરાબર.
હા, અને આ ઘરમાં આવ્યા, નાનું ઘરમાં આવ્યા. પછી મેં મંદિર, માતાજીનો સવાલ આવ્યો કે મંદિર બનાવવાનું, તો મેં મંદિર બનાવ્યું.
બરાબર બરાબર.
હવે અહીંયા કહેવામાં આવે છે કે આપ કઈ કેટલાની માનતાઓ, બાધાઓ પૂરી થાય છે, એના વિશે તમે જરાક બે શબ્દ કહો.
બધી પૂરી થાય છે. બધા માનતાઓ બધાની પૂરી થાય છે. જેના બાળકોની હોય એને બાળકો પણ મળે છે, જેના લગ્ન નહીં થતા એના લગ્ન પણ થાય છે, જે દુખિયારા આવે છે એ દુઃખી પણ સારા થાય છે, જે ચાલતા નથી એ લોકો ચાલતા પણ થાય છે.
હા જી, ધન્યવાદ માતાજી. જો મિત્રો, આ મંદિરનો મહિમા આ માતાજીએ જણાવ્યો છે. આપ પણ આ મંદિરે જરૂર એકવાર મુલાકાતે આવો, દર્શને આવો. દશા માતાના વ્રત ચાલે છે, ખૂબ સુંદર મજાનું અહીંયા મંદિર છે, તો એકવાર જરૂર આપ પણ મુલાકાત લો. નમસ્કાર, જય દશામાં.
જય દશા.